નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. loksabhaના સ્પીકરનો હોદ્દો ચર્ચામાં છે. બે એક દિવસ પહેલા જ પ્રોટેમ સ્પીકરના મુદ્દે આપણે ગોષ્ઠી કરી હતી. આજે આજ સ્પીકરના હોદ્દા વિશે થોડીક વધારે વાત કરવાના છીએ. વર્ષોથી ભારતના બંધારણની જ્યારે હું ક્લાસમાં ચર્ચા કરતો હોઉં યુપીએસસી અને જીપીએસસીના વિદ્યાર્થી મિત્રો સાથે, ઘણી વખત વિદ્યાર્થીઓએ સવાલ કરેલો છે કે સર, આ loksabhaના સ્પીકરને સ્પીકર કેમ કહેવાય છે? એ ખાસ તો કાંઈ બોલતા હોતા નથી, બોલતા તો બીજા સભ્યો હોય છે, તો loksabhaના સ્પીકરને સ્પીકર કેમ કહેવાય છે? સ્પીકર તો એને કહેવાવું જોઈએ ને કે who speaks but he does not speak much, still he is called speaker, why? જો કે આનો જવાબ આપવાના બદલે હું વિદ્યાર્થીઓને કહેતો કે તમે આના ઉપર રિસર્ચ કરો, તમે જાતે આનો જવાબ શોધો, શોધીને મને જણાવો. તેર વર્ષથી ભારતના બંધારણની ચર્ચાઓ આ ક્ષેત્રમાં કરતો આવ્યો છું, પણ હજુ સુધી કોઈ વિદ્યાર્થી મિત્ર પાસેથી આનો એવો કોઈ સંતોષકારક જવાબ મને નથી મળ્યો. આજે એ જવાબ આપીશ, આજે આની હું વાત કરીશ. આનો ઇતિહાસ ઘણો રસપ્રદ છે. વાત છે બ્રિટનની સંસદની. આપ જાણતા હશો કે ભારતની અંદર આપણી આ જે સંસદ છે, આપણી આ જે સંસદીય વ્યવસ્થા છે, એનો વિચાર અંગ્રેજોની વ્યવસ્થામાંથી આપણે લીધેલો છે. અંગ્રેજો ભારત પર જ્યારે રાજ કરતા ત્યારે આ વ્યવસ્થાનું મૂળ નંખાયું અને પછી ધીરે ધીરે આઝાદી બાદ આપણા બંધારણની મદદથી આ વ્યવસ્થાને આપણે વિકસાવતા ગયા છીએ, વિસ્તારતા ગયા છીએ અને પરિપક્વ બનાવતા ગયા છીએ. વાત એવી છે કે જેમ ભારતની અંદર સંસદ છે એવી જ બ્રિટનની અંદર પણ સંસદ છે. આપણી સંસદના જેમ બે ગૃહ છે એમ એમની સંસદના પણ બે ગૃહ છે. આપણે ત્યાં ઉપલા ગૃહને કહેવાય છે રાજ્યસભા, અંગ્રેજીમાં કહેવાય છે કાઉન્સિલ ઓફ સ્ટેટ્સ. ત્યાં ઉપલા ગૃહને કહેવાય છે હાઉસ ઓફ લોર્ડ્સ. સ્વાભાવિક છે કે ત્યાં ગુજરાતી કે હિન્દી નામ તો નથી હોવાના, તો અંગ્રેજી નામ જ છે હાઉસ ઓફ લોર્ડ્સ. અગત્યનું છે આપણા માટે નીચલું ગૃહ. ભારતની અંદર જેમ સંસદના નીચલા ગૃહને કહેવાય છે loksabha, અંગ્રેજીમાં હાઉસ ઓફ પીપલ, એમ બ્રિટનની સંસદના નીચલા ગૃહનું નામ છે હાઉસ ઓફ કોમન્સ. ઇતિહાસ એવો છે કે આ હાઉસ ઓફ કોમન્સ એ લેજિસ્લેટિવ બોડી હોતા પહેલા, આ વર્ષો, દાયકાઓ, સદીઓ જૂની વાત છે કે એમની સંસદનું નીચલું ગૃહ હાઉસ ઓફ કોમન્સ એ લેજિસ્લેટિવ બોડી એટલે કે લો મેકિંગ બોડી એટલે કે કાયદા ઘડનારી સંસ્થા હોતા પહેલા એક પિટિશનિંગ બોડી હતી, જ્યાં આગળ તમે પિટિશન દાખલ કરી શકો એવી એક સંસ્થા હતી. અને ત્યાં આગળ જ્યારે કોઈ પિટિશન દાખલ થાય ત્યારે બંને પક્ષ વચ્ચે, બંને પક્ષકારો વચ્ચે ડિબેટ થાય, બહેસ થાય. એ બહેસ થયા બાદ એ અંગેના મુદ્દા, એ અંગેની જાણકારી એ હાઉસ ઓફ કોમન્સના ચેરમેન, એના અધ્યક્ષે ત્યાંના રાજાને પહોંચાડવાની હોય, એટલે કે ત્યાંના ક્રાઉન, ત્યાંના ક્વીનને પહોંચાડવાની હોય કે આ ડિબેટ આ થઈ, એના આ આ મુદ્દા હતા. આ વાત એમણે ત્યાં આગળ પહોંચાડવાની હોય. એક રીતે ગૃહના સ્પોક્સ પર્સન, એના એક પ્રવક્તા તરીકે એમણે ત્યાં આગળ વર્તવાનું હોય. ગૃહની વાત એમણે ત્યાં આગળ રજૂ કરવાની હોય, ગૃહની વાત એમણે ત્યાં આગળ બોલવાની હોય. આના પરથી એ હોદ્દાનું નામ પડ્યું speaker. He speaks for the house and that's the reason he came to be known as speaker. આ રીતે સ્પીકર નામ પડ્યું. ધીરે રહીને પછી અન્ય દેશોમાં પણ જ્યાં આગળ સંસદ બનતી ગઈ ત્યાં પણ ગૃહના અધ્યક્ષ માટે સ્પીકર નામ સ્વીકારાતું ચાલ્યું. ભારતની અંદર પણ આ જ છે. રસપ્રદ વિગત સાથે એ પણ છે કે ભારતની અંદર જ્યારે loksabha જેવું ગૃહ તૈયાર થયું ત્યારે પહેલેથી સ્પીકર, ડેપ્યુટી સ્પીકર એવા હોદ્દાના નામ નહોતા. આપ જોશો કે ઓગણીસો ઓગણીસના વર્ષમાં બ્રિટનની સંસદે આપણા દેશ માટે કાયદો ઘડ્યો હતો. ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસ, મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડના સુધારા એમાં દાખલ કરવામાં આવેલા હતા. આ કાયદાની અંદર એ વખતે જે હોદ્દાઓના નામ હતા એ સ્પીકર, ડેપ્યુટી સ્પીકર નહોતા, એમને કહેવાતા president and deputy president. Speaker, deputy speaker નહીં, પ્રેસિડેન્ટ એન્ડ ડેપ્યુટી પ્રેસિડેન્ટ એવા નામ આપવામાં આવેલા હતા. આગળ જતા જ્યારે ઓગણીસો ને પાંત્રીસનો કાયદો બ્રિટનની સંસદે આપણા દેશ માટે ઘડ્યો તો એની અંદર સ્પીકર, ડેપ્યુટી સ્પીકર એવા નામ આવી ગયા હતા. પણ ઓગણીસો ને પાંત્રીસના કાયદાની આ જોગવાઈઓ, આ નામવાળી જોગવાઈઓ ક્યારે લાગુ પડી જ નહીં. અને એટલે જ ઓગણીસો ને સુડતાલીસના વર્ષમાં આપણા દેશને આઝાદી મળી ત્યાં સુધી સ્પીકર, ડેપ્યુટી સ્પીકર એવા નામ નથી આવતા, પેલા પ્રેસિડેન્ટવાળા નામ જ ચાલુ રહે છે. તો આ સ્પીકર, ડેપ્યુટી સ્પીકર એ હોદ્દાઓના નામ આઝાદી બાદ આપણે સ્વીકાર્યા છે, ભારતના બંધારણ હેઠળ આપણે આ નામ સ્વીકાર્યા છે એવું કહેવાય. રસપ્રદ વિગત સાથે એ પણ છે કે જો તમે સ્પીકરના હોદ્દા માટેની સૌથી પહેલી વખત ચૂંટણી થતા જોશો તો એ વર્ષ ઓગણીસો ને પચીસનું. પહેલા વ્યવસ્થા એવી હતી કે એ જે પ્રેસિડેન્ટ રહેતા, સ્પીકર પહેલા પ્રેસિડેન્ટ કહેવાતા, તો એના માટે કોઈ ચૂંટણી ના થાય. આપણા જે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા હોય એ સીધા જ પ્રેસિડેન્ટને અપોઇન્ટ કરતા, એમની સીધી નિમણૂક કરવામાં આવતી. તો પહેલાં કોઈ ચૂંટણીની વ્યવસ્થા નહોતી. ચૂંટણીની વ્યવસ્થા શરૂ થયા બાદ પહેલી વખત ઓગણીસો ને પચીસના વર્ષમાં એના એક પ્રેસિડેન્ટ ચૂંટાય છે. અને આપણા માટે ગૌરવ લેવાની બાબત એ છે કે સૌથી પહેલાં ચૂંટાયેલા પ્રેસિડેન્ટ, ચૂંટાયેલા સ્પીકર હતા આપણા વિઠ્ઠલભાઈ પટેલજી. અને એમણે હોદ્દાને જે રીતે શોભાવ્યો છે એના લીધે જ આજે જાણે કે સ્પીકર પદની જ્યારે વાત આવે ત્યારે સૌથી પહેલાં વિઠ્ઠલભાઈ પટેલજીનું જ નામ મગજમાં આવી જાય. આટલો હોદ્દો એમણે શોભાવ્યો હતો.
ભારતની અંદર આપણે સહેમતિથી ચાલવામાં વધુ માનીએ છીએ. આપણા લોકતંત્રની આસ્થા સહેમતિમાં વધુ છે. આપણે દ્વંદ્વમાં વધુ નથી માનતા. મત મતાંતર હોઈ શકે, અભિપ્રાયો અલગ અલગ હોઈ શકે, પણ શક્ય ત્યાં સુધી કન્સેન્સસથી આપણે ચાલવામાં વધુ માનીએ છીએ. અને એટલે જ આપ જ્યારે આપણું બંધારણ ઘડાવાની પ્રક્રિયા જોશો, એ અંદાજે ત્રણ વર્ષ સુધી જે મથામણ ચાલી છે એને આપ જોશો, બહેસ આપણે ખૂબ કરી છે, but by and large consensus, એકમત, સહેમત થઈને આપણે બંધારણને ઘડ્યું છે અને એ જ વ્યવસ્થા બંધારણના અમલીકરણની સાથે ચાલુ રહે એ પ્રયત્નો આપણા હંમેશા રહ્યા છે. અને એ જ પ્રયત્નોના ભાગરૂપે લોકસભાના સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરના હોદ્દા માટે આપણે કોન્વેન્શન ઊભું કરેલું છે કે સ્પીકરનો હોદ્દો એ સત્તાધીશ પક્ષ અથવા અથવા તો સત્તાધીશ ગઠબંધન પાસે જશે અને ડેપ્યુટી સ્પીકરનું જે પદ છે એ ઓપોઝિશન પાસે જશે, વિરોધ પક્ષ અથવા તો વિરોધ પક્ષનું જે ગઠબંધન છે એમની પાસે જશે. તો પહેલેથી આ એક સ્થાપિત કોન્વેન્શન આપણે એમાં માનતા રહ્યા છીએ કે સ્પીકર એ મોટા ભાગે રૂલિંગ પાર્ટીમાંથી હશે, ડેપ્યુટી સ્પીકર એ ઓપોઝિશન પાર્ટીમાંથી હશે. મેં અગાઉ પ્રોટેમ સ્પીકરના વિડીયોમાં પણ આપને કહેલું છે કે આવો કોઈ રૂલ નથી, આવો ક્યાંય નિયમ નથી, કોઈ રૂલ ઓફ પ્રોસિજરમાં એની વાત નથી, ક્યાંય બંધારણમાં એનો ઉલ્લેખ નથી. અને તમને ઉદાહરણો એવા મળશે કે જ્યાં આગળ તમારી પાસે સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર બંને રૂલિંગ પાર્ટીમાંથી આવ્યા હોય, પણ એક સ્થાપિત કોન્વેન્શન સમય જતાં આપણે સ્વીકાર્યું છે કે સ્પીકર તમારા રૂલિંગ પાર્ટીઝમાંથી હોવા જોઈએ અને ડેપ્યુટી સ્પીકર એ ઓપોઝિશનમાંથી હોવા જોઈએ. પણ પણ ઉદાહરણ તમને એવા મળશે કે જ્યાં આગળ સ્પીકરના પદ માટે રસાકસી થઈ હોય. ભારતનું બંધારણ કહે છે કે સ્પીકરના પદ માટે તમારે ચૂંટણી કરવાની છે. લોકસભાના જે સભ્યો છે એ સભ્યો પોતાનામાંથી જ કોઈ એકને લોકસભાના સ્પીકર તરીકે ચૂંટશે. પણ જેમ મેં આપને કહ્યું કે બંધારણની જોગવાઈ હોવા છતાં આપણે કન્સેન્સસથી ચાલવામાં વધુ માનીએ છીએ, એટલે પહેલેથી આપણે એક વ્યવસ્થાને સ્વીકારીને ચાલ્યા છીએ, કોન્વેન્શનને સ્વીકારીને ચાલ્યા છીએ કે સ્પીકર એ રૂલિંગ પાર્ટીમાંથી આવવા જોઈએ. પણ ભૂતકાળમાં રસાકસી થયેલી છે આ પદ માટે રૂલિંગ પાર્ટી અને ઓપોઝિશન વચ્ચે. આવા બે પ્રસંગો આપને મળી આવશે. એક પ્રસંગ ઓગણીસો બાવનનો છે અને બીજો પ્રસંગ ઓગણીસો ને છોતેરનો છે. ઓગણીસો બાવન એટલે કે આપણી સૌથી પહેલી લોકસભા. આઝાદ ભારતમાં ભારતનું બંધારણ લાગુ થયા બાદ લોકસભાની સૌથી પહેલી વખત ચૂંટણી જો આપણે કરી હોય તો ઓગણીસો એકાવન બાવનના વર્ષોમાં હતી. આ ચૂંટણી બાદ ઓગણીસો ને બાવનમાં આપણી સૌથી પહેલી લોકસભા તૈયાર થઈ. આના સ્પીકર કોણ બનશે આ મુદ્દે રૂલિંગ પાર્ટી અને ઓપોઝિશન વચ્ચે રસાકસી થઈ હતી અને છેવટે સત્તાધીશ પક્ષ દ્વારા જે વ્યક્તિનું નામ નોમિનેટ કરવામાં આવ્યું હતું એ જ સ્પીકર પદ માટે નક્કી થાય છે.
આપણી પાંચમી loksabha બની ઓગણીસો ને એકોતેરના વર્ષમાં. loksabha ચાલુ હતી અને એવામાં જ ઓગણીસો ને પંચોતેરના વર્ષમાં ઇન્દિરા ગાંધીજીની સરકાર એ એમરજન્સી લાગુ કરે છે, રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા કરે છે, જે વાતને આજે પચાસ વર્ષ પૂર્ણ થયા. આ જ્યારે રાષ્ટ્રીય કટોકટી લાગુ હોય ને ત્યારે ભારતના બંધારણની જોગવાઈ પ્રમાણે તમે લોકસભાનો કાર્યકાળ લંબાવી શકો, એક વખતે એક વર્ષ માટે. પાંચમી loksabha એ પહેલી loksabha હતી કે જેનો કાર્યકાળ પાંચ વર્ષથી વધુ લંબાવવામાં આવ્યો હતો. પાંચ વર્ષથી વધારીને એને છ વર્ષ કરાયો હતો. પછી છ થી સાત માટેની પણ જોગવાઈ કરવામાં આવી હતી, પણ એ સાત વર્ષ પૂર્ણ કરીને પહેલાંનું વિસર્જન થઈ ગયું હતું. હવે વાત એવી છે કે આ સમયે, આ એક્સટેન્શનના સમયે ઓગણીસો ને છોતેરના વર્ષમાં ફરી એક વખત સ્પીકરને પસંદ કરવાનો મુદ્દો આવે છે. આ વખતે પણ સહેમતિ નથી બનતી અને ફરી એકવાર એક બાજુ હોય છે સત્તાધીશ પક્ષના ઉમેદવાર અને બીજી બાજુ હોય છે વિરોધ પક્ષના ઉમેદવાર. આખરે રૂલિંગ પાર્ટી દ્વારા જે વ્યક્તિનું નામ પસંદ કરવામાં આવ્યું હતું એ જ સ્પીકરના પદ માટે પસંદ થાય છે. તો ભૂતકાળમાં આવા બે પ્રસંગો બની ગયા છે કે જ્યારે સ્પીકરના પદ માટે બંને તરફથી રસાકસી જામી હોય. આવી જ એક રસાકસી આવતીકાલે જોવા મળશે, છવ્વીસ જૂનના દિવસે જોવા મળશે. અઢારમી loksabha બની ગઈ છે. બે દિવસથી, આજે અને ગઈકાલથી આપ જોઈ રહ્યા છો કે લોકસભાના સભ્યો એ ત્યાં આગળ શપથ લઈ રહ્યા છે. આ પ્રક્રિયા બે દિવસથી ચાલુ છે અને હવે છવ્વીસ જૂનના રોજ લોકસભાના સ્પીકર નક્કી થવાના છે. હાલની જે રૂલિંગ પાર્ટી છે, એનડીએનું જે ગઠબંધન છે, એમના દ્વારા સત્તરમી લોકસભાના જે સ્પીકર હતા om birla, એમનું જ નામ રીનોમિનેટ કરવામાં આવ્યું છે. એમણે પોતાના તરફથી એમને જ સ્પીકરના પદ માટે પસંદ કર્યા છે અને કોન્વેન્શન પ્રમાણે એ સ્વીકારાઈ જવા જોઈએ, એ સ્પીકર બની જવા જોઈએ. જો આપણે પાર્લામેન્ટરી સિસ્ટમના કોન્વેન્શન જોઈએ તો એમાં કોઈ શંકાના સ્થાન જ નથી કે સ્પીકર ન બને. પણ જે ઓપોઝિશન બ્લોક છે એમનું કહેવું એ છે કે તમે અમને એક ગેરંટી આપો કે સ્પીકર તમારા તો ડેપ્યુટી સ્પીકર અમારા. કોન્વેન્શન કહે છે કે ડેપ્યુટી સ્પીકર ઓપોઝિશનમાંથી હોવા જોઈએ, તો તમે અમને ગેરંટી આપો કે ડેપ્યુટી સ્પીકર અમારામાંથી આવશે તો અમે સ્પીકર પદ પર ઓમ બિરલાને સીધા જ બેસવા દઈશું, કન્સેન્સસ બનાવી લઈશું, અમે સામે નહીં થઈએ. પણ સરકાર તરફથી કહેવાય છે પ્રમાણે એમને આવી કોઈ બાંહેધરી નથી મળી કે ડેપ્યુટી સ્પીકરનું પદ તમને મળશે. એટલે આખરે ઓપોઝિશન બ્લોકે તૈયારી દર્શાવી છે કે તેઓ સ્પીકરના પદ માટે કન્ટેસ્ટ કરશે. આવી ધારણા છે. એ વાત આપણે પ્રોટેમ સ્પીકરવાળા વિડીયોમાં એ ગોષ્ઠીમાં પણ કરેલી હતી, પણ ત્યારે શક્યતા હતી. હવે એ નક્કી થઈ ગયું છે કે ઓપોઝિશન બ્લોક તરફથી k suresh, કે જે કોંગ્રેસના જ એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમને એમણે સ્પીકર પદ માટે ઊભા કર્યા છે. તો આવતીકાલે om birla અને k suresh વચ્ચે સ્પીકરના પદ માટેની ચૂંટણી થશે.
આ હોદ્દાઓ ખૂબ અગત્યના છે. સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર બંને હોદ્દા ખૂબ અગત્યના છે. સ્પીકરનો હોદ્દો તો વધારે જ અગત્યનો છે. સ્પીકર એ લોકસભાના અધ્યક્ષ છે. લોકસભાની અંદર જે કોઈ પણ કામ થશે એ તમામ કામ ઉપર એમનો પ્રભાવ હશે. જે બિલ્સ પાસ થશે એ બિલ્સ ઉપર લોકસભાના સ્પીકરનો બહુ ઊંડો પ્રભાવ રહેવાનો છે. લોકસભાની કાર્યવાહીમાં જે રૂલ્સ ઓફ પ્રોસિજર, કાર્યરીતિના નિયમોનું અર્થઘટન કરવાનું હોય, અર્થઘટનની બાબતમાં પણ લોકસભાના સ્પીકરનું એક બહુ મોટું મહત્વ છે. ત્યાં સુધી કે લોકસભાની એ ચાર દિવાલોની અંદર ભારતના બંધારણનું આખરી અર્થઘટન કરવાની સત્તા પણ આપણા લોકસભાના સ્પીકરની જ છે. તો આવામાં લોકસભાના સ્પીકરના હોદ્દાને એટલો હળવાશથી ન લેવાય અને એટલા જ માટે અહીંયા આગળ કોણ બેસશે એ અગત્યનું થઈ જાય. સાથે આપને વાત કરું કે ડેપ્યુટી સ્પીકરનો હોદ્દો પણ એટલો જ અગત્યનો છે. ડેપ્યુટી સ્પીકર નામ પરથી એવું લાગે કે એ સ્પીકરના તાબા હેઠળ છે, પણ એવું નથી. ડેપ્યુટી સ્પીકર માટેની જે બંધારણમાં જોગવાઈ કરવામાં આવી છે એ મુતાબિક એ સ્પીકરના કોઈ તાબા હેઠળ નથી. એમણે સ્પીકરને જવાબદાર રહીને નથી વર્તવાનું, એમણે લોકસભાને જવાબદાર રહીને વર્તવાનું છે. કારણ કે ડેપ્યુટી સ્પીકરને ચૂંટે છે લોકસભા અને ડેપ્યુટી સ્પીકરના હોદ્દા ઉપરથી દૂર પણ લોકસભા જ કરી શકે છે. તો ભલે નામ લાગતું હોય ડેપ્યુટી સ્પીકર, આપણે ત્યાં હોય ને ડાયરેક્ટર તો ડેપ્યુટી ડાયરેક્ટર, તો લાગે એવું કે ડેપ્યુટી ડાયરેક્ટર એક રીતે ડાયરેક્ટરના આસિસ્ટન્ટ છે, બરાબર, તો એમને જવાબદાર રહીને વર્તવાનું હોય. અહીંયા આગળ એવું નથી. સ્પીકર ડેપ્યુટી સ્પીકર ભલે એવું કહેવાતું હોય, પણ deputy speaker is not responsible to the speaker, he is directly responsible to the Lok Sabha because they have elected him, they are the people who can remove him. એટલે ડેપ્યુટી સ્પીકરનું પદ પણ મહત્વનું બની જાય. સ્પીકરના હોદ્દા વિશે તો વધુ એક અગત્યની વાત એ પણ છે કે એમના મહત્વને ધ્યાનમાં રાખીને, એમના હોદ્દાના મહત્વને ધ્યાનમાં રાખીને આપ વોરંટ ઓફ પ્રેસિડેન્સ જોશો તો એમાં પણ એમને ખૂબ ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે કે જેમાં તમને સૌથી પહેલાં રાષ્ટ્રપતિ જોવા મળે, પછી ઉપરાષ્ટ્રપતિ જોવા મળે, પછી પ્રધાનમંત્રી જોવા મળે, પછી એમ તમે બીજાને જોતા જશો નીચે, એમાં તમને બહુ આગળના ક્રમ પર જોવા મળશે લોકસભાના સ્પીકર. લોકસભાના સ્પીકરનું સ્થાન વોરંટ ઓફ પ્રેસિડેન્સમાં જે યુનિયન કેબિનેટ મિનિસ્ટર્સ છે, કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રીઓ છે, એનાથી પણ ઉપર છે અને એમનું સ્થાન Chief Justice of India, Supreme કોર્ટના મુખ્ય ન્યાયાધીશને સમકક્ષ છે. બંનેને ભેગા મૂકવામાં આવ્યા છે આપણા વોરંટ ઓફ પ્રેસિડેન્સની અંદર. તો સ્પીકર તરીકે કોણ પસંદ થાય છે, ડેપ્યુટી સ્પીકર તરીકે કોણ પસંદ થાય છે, એ આપણા લોકતંત્ર માટે, સંસદીય વ્યવસ્થા માટે ખૂબ અગત્યનું છે. તો જોઈએ આવતીકાલે શું થાય છે. શક્યતા છે એ પ્રમાણે તો રૂલિંગ પાર્ટી દ્વારા, રૂલિંગ કોઆલિશન દ્વારા જેમનું નામ રીનોમિનેટ કરવામાં આવ્યું છે om birla જી, લગભગ એ જ સ્પીકર પદ માટે ચૂંટાઈ જશે. બટ સ્ટીલ ઇલેક્શન થાય છે તો આ એક ઇતિહાસ રચાશે. વર્ષો દાયકાઓ પછી સ્પીકરના પદ માટે આપણે ત્યાં ચૂંટણી થશે તો આ એક ચોક્કસથી ઐતિહાસિક ક્ષણ હશે. જોઈએ આવતીકાલે શું થાય છે, નવા અપડેટ્સ હશે તો એની પણ આપણે વાત કરીશું. That's it. તો બસ આ મુદ્દાને અહીં આગળ રોકીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક રસપ્રદ અને નવી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.